નવો પ્રશ્ન ભણીએ. નવો આપણો પ્રશ્ન છે S F six ની રચના. S F six આનું જો નામ કરીએ તો S એટલે સલ્ફર આવશે, સલ્ફર. છ એટલે હેક્ઝા શબ્દ આવશે, હેક્ઝા. F ઉપરથી આવશે ફ્લોરાઇડ. તો આ છે સલ્ફર હેક્ઝા ફ્લોરાઇડ, જેમાં S P three D two સંકરણ જોવા મળે છે. S F six માં S P three D two સંકરણ જોવા મળે છે. તો કઈ રીતે આખી એની રચના થશે એ જરા સમજીએ. સલ્ફર સોળ નંબરનું તત્વ છે. સલ્ફર સોળ નંબરનું તત્વ છે, તમે જાણો જ છો, જાણો છો ને? તેની ઇલેક્ટ્રોન રચના થાય neon three S two three P four electron રચના થશે. આજે three S two three P four electron રચના છે, તેમાં તમે જોઈ શકો છો કે થ્રી એસ કક્ષક, થ્રી એસ કક્ષક એમાં બે ઇલેક્ટ્રોન મૂકેલા છે. થ્રી પી કક્ષક, થ્રી પી કક્ષક જે ખરી એમાં ચાર ઇલેક્ટ્રોન મૂકેલા છે. તમે આઉફબાઉ, હુન્ડ અને પાઉલીના નિયમો ભણેલા છો. આઉફબાઉ, હુન્ડ અને પાઉલીના જે નિયમો છે તમે ભણેલા છો. ચાર ઇલેક્ટ્રોન મૂકવાના હોય તો પહેલા એક, એક અને એક ઇલેક્ટ્રોન મૂકીશું, પછી આવશે બીજો ઇલેક્ટ્રોન. ઓકે, તો આ રીતે પહેલા એક એક ઇલેક્ટ્રોન મૂક્યા, પછી અહીંયા આપણે ઇલેક્ટ્રોન યુગ્મ બનાવીશું. ટોટલ આપણે ચાર ઇલેક્ટ્રોન મૂક્યા છે. ટોટલ આપણે કેટલા ઇલેક્ટ્રોન મૂક્યા છે? ચાર ઇલેક્ટ્રોન મૂક્યા છે, બરાબર? એક, બે, ત્રણ ને પછી ચાર ઇલેક્ટ્રોન મૂકીશું. હવે જ્યારે વાત કરીએ કે સલ્ફર ઉત્તેજિત અવસ્થા પ્રાપ્ત કરશે, સલ્ફર જ્યારે ઉત્તેજિત અવસ્થા પ્રાપ્ત કરશે તો એ વખતે સલ્ફરનો જે ઇલેક્ટ્રોન છે, અહીંયા બાજુમાં તમે જોઈ શકો છો કે થ્રીડી કક્ષક હોય, એ થ્રીડી કક્ષકમાં જતો રહેશે. એટલે સલ્ફરનો ઇલેક્ટ્રોન આ રીતે ફેરફાર પામશે. ધ્યાન આપજો ખાસ કઈ રીતે ફેરફાર પામશે. હાલ થ્રીડી કક્ષક ખાલી છે, બરાબર? હવે શું થાય? થ્રી એસ માંથી એક ઇલેક્ટ્રોન જશે થ્રીડી માં, થ્રી એસ માંથી એક ઇલેક્ટ્રોન ક્યાં જશે? થ્રીડી માં જશે.
થ્રી પી માંથી એક ઇલેક્ટ્રોન ક્યાં જશે? થ્રી ડી માં જશે. થ્રી એસ માંથી ઇલેક્ટ્રોન થ્રી ડી માં જાય, થ્રી પી માંથી ઇલેક્ટ્રોન થ્રી ડી માં જશે, બરાબર? તો હવે એની ઇલેક્ટ્રોન રચના જે ખરી એ આ રીતે જોવા મળે. Neon three S one, three P three, three D two. Three D માં બે ઇલેક્ટ્રોન આવશે, થ્રી ડી ટુ રચના જોવા મળશે. ઓકે, થ્રી એસ માંથી થ્રી ડી માં, થ્રી એસ માંથી થ્રી ડી માં, થ્રી પી માંથી થ્રી ડી માં, બરાબર? તો આ રીતે એની ઇલેક્ટ્રોન રચના થઈ. તો આ ઇલેક્ટ્રોન રચના આ રીતે થાય. થ્રી એસ કક્ષકમાં એક ઇલેક્ટ્રોન, થ્રી પી કક્ષક, થ્રી પી કક્ષકમાં ત્રણ ઇલેક્ટ્રોન, થ્રી ડી કક્ષક, ડી કક્ષકના પાંચ પ્રકાર છે એટલે પાંચ ખાના બનાવવાના. ડી કક્ષકના પાંચ પ્રકાર છે એટલે પાંચ ખાના બનાવવાના. એમાં બે ઇલેક્ટ્રોન મૂકવાના છે, બે ઇલેક્ટ્રોન મૂકીશું. તો આ સલ્ફરની ઇલેક્ટ્રોન રચના થઈ ગઈ, બરાબર? એમાં કયું સંકરણ થાય? S P three D two સંકરણ થશે. કયું સંકરણ થાય? S P three D two સંકરણ થાય. કેમ કે એક એસ કક્ષક, ત્રણ પી કક્ષક અને બે ડી કક્ષક. એક એસ કક્ષક, ત્રણ પી કક્ષક, ત્રણ ખાના છે ને, ત્રણ પી કક્ષક. અને અહીંયા બે ખાનામાં ઇલેક્ટ્રોન છે, બે ખાનામાં ઇલેક્ટ્રોન છે એટલે બે થ્રી કક્ષકે ભાગ લીધો કહેવાશે. એટલે કયું સંકરણ થાય? S P three D two સંકરણ થશે, બરાબર? હવે એમાં આ જે ફ્લોરિન છે, ફ્લોરિન છ ફ્લોરિન છે એટલે દરેક પોતાનો એક એક ઇલેક્ટ્રોન મૂકશે. દરેક ફ્લોરિન, છ ફ્લોરિન છે, દરેક ફ્લોરિન પોતાનો એક એક ઇલેક્ટ્રોન ગોઠવશે. દરેક ફ્લોરિન પોતાનો એક એક ઇલેક્ટ્રોન ગોઠવશે. ઓકે, તો આ રીતે દરેક ફ્લોરિન છે એણે પોતાનો એક એક ઇલેક્ટ્રોન ગોઠવી દીધો છે. તો આ જે અણુ બની ગયો એસ એફ સિક્સ, કયો અણુ બની ગયો? એસ એફ સિક્સ અણુ બનશે. ઓકે, હવે આપણે આની આકૃતિ બનાવીશ. આકૃતિ એકદમ સહેલી છે, એક જ વારમાં આવડી જશે, ધ્યાન આપજો ખાસ. જો આકૃતિ માટે શું કરવાનું? તો કે આ તો ત્રિકોણ બનાવ્યો સાહેબ. યસ, તો પહેલા સીધો ત્રિકોણ બનાવ્યો, પહેલા બનાવ્યો સીધો ત્રિકોણ.
પછી બનાવીએ ઊંધો ત્રિકોણ. તો પહેલા બનાવ્યો સીધો ત્રિકોણ, પછી બનાવ્યો ઊંધો ત્રિકોણ. પછી એના ખૂણા છે એને કનેક્ટ કરી દો. એના જે ખૂણા છે એને કનેક્ટ કરી દો. એના જે ખૂણા છે એને કનેક્ટ કરી દો. તો આ બની ગયો અષ્ટફલકીય આકાર. શું બની ગયું? અષ્ટફલકીય રચના બની ગઈ. અષ્ટફલકીય રચના. એમાં વચમાં સલ્ફર હોય, સલ્ફર સાથે છ ફ્લોરિન કનેક્ટ થશે. સલ્ફર સાથે છ ફ્લોરિન કનેક્ટ થશે. તો આ આવશે પહેલો ફ્લોરિન, આ છે બીજો ફ્લોરિન, ત્રીજો ફ્લોરિન, ચોથો ફ્લોરિન, પાંચમો ફ્લોરિન અને છઠ્ઠો ફ્લોરિન. છ ફ્લોરિન કનેક્ટ થયા. ઓકે, અહીંયા જે બંધકોણ જોવા મળશે એ બંધકોણ કેટલો જોવા મળશે? નેવું ડિગ્રી. આ બંધારણ જે ખરું એમાં આ રીતે બંધકોણ અહીંયા નેવું ડિગ્રી હોય, અથવા આ બંધકોણ કેવો હોય? નેવું ડિગ્રી હોય. અહીંયા પણ જે બંધકોણ જોવા મળશે તમે જોઈ શકો છો નેવું ડિગ્રી બંધકોણ છે. એટલે આ બધા જે બંધકોણ છે ને નેવું ડિગ્રી જોવા મળશે. કેવા જોવા મળશે બંધકોણ? નેવું ડિગ્રી બંધકોણ જોવા મળે છે. ઓકે, તો આ રીતના આપણને બંધકોણ જોવા મળે. બધા જ બંધકોણ નેવું ડિગ્રી જોવા મળશે. વિચારો, અહીંયા સલ્ફર છે, સેન્ટરમાં સલ્ફર છે અને આ બધા ખૂણા ઉપર ફ્લોરિન છે. આ બધા ખૂણા ઉપર કોણ છે? ફ્લોરિન છે. ઓકે, તો આ રીતે આપણને ગોઠવણી જોવા મળે. બરાબર, અન્ડરસ્ટેન્ડ? વચમાં અહીંયા સલ્ફર વિચારવાનો, આ એક ફ્લોરિન, આ બીજો ફ્લોરિન, આ ત્રીજો ફ્લોરિન, ચોથો ફ્લોરિન, પાંચમો ફ્લોરિન અને છઠ્ઠો ફ્લોરિન. અહીંયા જે બંધકોણ જોવા મળે એ બધા નેવું ડિગ્રીના બંધકોણ જોવા મળશે. બંધકોણ કેટલો થશે અહીંયા? નેવું ડિગ્રી બંધકોણ જોવા મળશે. ઓકે.